ખાતે આગામી શહેર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત જિલ્લા કલેક્ટર Anil Dhamelia ની અધ્યક્ષતામાં meeting નું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસના રોજ શહેર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ સંદર્ભે વ્યવસ્થાને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે આગામી શહેર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત જિલ્લા કલેક્ટર Anil Dhamelia સહિત ડીડીઓ મમતા હિરપરા, શહેર police commissioner doctor Narasimha Komar, joint police commissioner doctor Leena Patil, જિલ્લા police S P Sandeepsinh, Vadodara railway S P Sarojkumari, જિલ્લા પોલીસના ડીવાયએસપી રોહન આનંદ, વડોદરા જિલ્લા શિક્ષણ કચેરીના ડીઈઓ મહેશ પાંડે સહિત શહેર જિલ્લાના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહી ચર્ચા. આગામી તારીખ છવ્વીસ, સત્તાવીસ અને અઠ્ઠાવીસના રોજ શહેર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ સંદર્ભે વ્યવસ્થાને લઈ ચર્ચા વિચારણા કરવામાં આવી. આ સંદર્ભે વડોદરા જિલ્લા કલેક્ટર Anil Dhamelia એ વધુ માહિતી આપતા જણાવ્યું હતું.
કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ માટે બે હજાર બેથી સતત આપણે આ પ્રકારની કવાયત કરીએ છીએ. એના સંદર્ભે જ આજે બેઠક યોજવામાં આવેલી હતી. આ વર્ષનો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ છે, એમની અંદર પણ દર વર્ષની જેમ અધિકારીઓ મોટી સંખ્યામાં ભાગીદાર થશે. વડોદરા જિલ્લાની અંદર એકસો ઓગણચાલીસ રૂટની અંદર બારસોથી વધારે શાળામાં આંગણવાડી કેન્દ્ર, બાલવાટિકા, ધોરણ એક, નવ, અગિયાર અને આગળના તબક્કે જે શાળાઓમાં પ્રવેશ લેવાના છે એ બાળકો, લગભગ એકાવન હજારથી વધારે બાળકો આપણા જિલ્લામાં પ્રવેશ પામવાના છે. આના માટે આપણે વિશેષ જે વ્યવસ્થાઓ કરવાની છે, રૂટનું આયોજન, એ તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. આ વર્ષે જે શાળા પ્રવેશોત્સવના અગત્યના મુદ્દાઓ છે એમની અંદર આપણે વિશેષ ફોકસ માધ્યમિક શાળામાં નામાંકન વધે એ દિશાનો પ્રયત્ન કરવાનો છે. પ્રાથમિક શાળાની અંદર નામાંકન ખૂબ સારી રીતે થઈ રહ્યું છે અને પ્રાથમિક અને ઉચ્ચતર પ્રાથમિકની અંદર.